નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? તો આજે આપણે વાર્ષિક પરીક્ષા બે હજાર પચીસ, ધોરણ નવ, વિષય સંસ્કૃત. તો મિત્રો, સંસ્કૃતના સંપૂર્ણ પેપરનું આપણે પૂર્વણીની અંદર સોલ્યુશન કરવાનું છે. તમામ પ્રશ્નોનું વિગતવાર સોલ્યુશન કરવાનું છે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો સાથે જોડાઈ રહીશું. વિડીયોના અંત સુધી આપ વિડીયો નિહાળશો. તો મિત્રો, વિભાગ એ છે, એના પ્રશ્નો છે. અહીંયા મિત્રો પ્રશ્નોના જવાબ છે. આપણે પ્રશ્નપત્રની અંદર એના સોલ્યુશન કરેલું છે, શોર્ટ જવાબો લખેલા છે અને નીચે આપણે પૂર્વણીમાં એને વ્યવસ્થિત રીતે લખી અને સોલ્યુશન કરેલું છે. તો મિત્રો, વિડીયોને આપ સ્ટોપ કરી સંપૂર્ણ નિહાળજો, એના સંપૂર્ણ વિભાગનું સોલ્યુશન કરશો. અહીંયા તમામ પ્રશ્નોના વિગતવાર તમને જવાબો છે, એ સંપૂર્ણ અને સાચા જવાબો લખેલા છે. અહીંયા જોડકા આપેલા છે. વિભાગ ડી છે, એના પ્રત્યેકના એક એક ગુણ છે, અહીંયા તમને આપેલા છે. વિભાગ ઈ છે. પાઠના ક્રમ પ્રમાણે વાક્યો છે, એ પણ તમને આપેલા છે. હવે આપણે એનું સંપૂર્ણ પેપરનું સોલ્યુશન પૂર્વણીમાં જોઈશું. તો અહીંયા મિત્રો પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરેલું છે. તમારે પૂર્વણીમાં આવી રીતના વ્યવસ્થિત લખવાનું થશે. વિભાગ બી, વિભાગ સીનું સોલ્યુશન, વિભાગ ડી, વિભાગ ઈ. તો અહીંયા મિત્રો સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન કરીએ.